નોંધણીસર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ ડ્યુટીની કચેરી દ્વારા નવા નિયમોમાં ફેરફાર કરતો પરિપત્ર જાહેર કરવામાં આવતા વકીલો દ્વારા દેખાવ કરવામાં આવ્યો. નોંધણીસર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ ડ્યુટીની કચેરી દ્વારા રજિસ્ટ્રેશન એક્ટની જોગવાઈને વિપરીત હોય તે પ્રમાણેનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં દસ્તાવેજો તૈયાર કરવામાં આવનાર નામ, સરનામું, વ્યવસાય, મોબાઈલ નંબર વગેરે ફરજિયાત પણ કરવાની વિગતો દર્શાવવાની રહેશે. આ ઉપરાંત પરિપત્રની જોગવાઈ મુજબ સ્ટેમ્પ ડ્યુટીની પાત્રતા તથા અસર કરતી હકીકત તથા સંજોગો નહીં દર્શાવનારના ગુના બદલ તેમને ખોટા કથન કરવા માટે સાત વર્ષની કેદ તથા દંડની સજાની જોગવાઈ કરવામાં આવી છે, જેના વિરોધમાં વકીલો દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો.
રદ કરો ભાઈ, રદ કરો. વકીલ એકતા.
રદ કરો ભાઈ, રદ કરો. રદ કરો ભાઈ, રદ કરો. વકીલ એકતા જિંદાબાદ. વકીલ એકતા જિંદાબાદ. વકીલ એકતા જિંદાબાદ. આગળ લઈ લો, આગળ લઈ લેજો ફોટો. હા, લઈ લેજો.
અટકાવવામાં ન આવે તો આપણે બીજી રીતે હાઈકોર્ટમાં રીટ કરીને અટકાવવા પ્રયત્ન કરવા પડે અને હાઈકોર્ટમાં રીટ કરવા માટે આપણે સુનિલભાઈ દવે અને એની કમિટીની નિમણૂક કરી છે અને કાલ સુધી આપણે દસ્તાવેજના કોઈએ ટોકન લેવાના નથી. ત્રણ તારીખ પછી નવો જે કાંઈ ઓલું સૂચના મળે, ત્રણ એકથી ત્રણમાં તો બિલકુલ ટોકન જ નથી લેવાના આપણે.
કોઈ પણ પ્રકારનું કોઈ પણ ટોકન નથી
નથી લેવાનું. જો એ પહેલાં સોલ્યુશન આવી જાય તો લેવાના છે, સોલ્યુશન ન આવે તો નથી લેવાના.
તકલીફ છે આપણને. પહેલી તારીખથી જે અમલમાં આવવાનું હતું એની અમલવારી લોકો શનિવારથી ચાલુ કરી દીધી છે. તો થાય શું કે શનિવારે જે તમે ટોકન માટે રજીસ્ટર થશો ને, બધી આપણા હિતની વિરુદ્ધ છે. આપણે એનો વિરોધ કરવો જ જોઈએ અને આપણે બધા ભેગા મળીને એનો વિરોધ કરશું અત્યારે.
વકીલ એકતા
રદ કરો ભાઈ, રદ કરો. કાળો કાયદો રદ કરો. વકીલ એકતા વકીલ.
આ નવ વંચાય એમ પાડી લો.
રદ કરો ભાઈ, રદ કરો. કાળો કાયદો રદ કરો. રદ કરો ભાઈ, રદ કરો.
વકીલ એકતા જિંદાબાદ, વકીલ એકતા.
ભાવનગર કન્વેયન્સ પ્રેક્ટિશનર એસોસિએશનના સભ્યો આજે ભેગા થયા છે. ભેગા એટલા માટે થયા છે કે આઈજીઆર તરફથી એક પરિપત્ર તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ રજૂ રાખવામાં આવેલો છે. જે પરિપત્ર છે એ એક્ટની જોગવાઈ વિરુદ્ધનો છે અને એક્ટની જોગવાઈ વિરુદ્ધનો એમાં એવી જોગવાઈ કરવામાં આવેલી છે કે દસ્તાવેજમાં ભાગ લેનાર અને એને તૈયાર કરનારને જવાબદારી ફિક્સ કરવા માટે એમાં જોગવાઈ કરવામાં આવેલી છે અથવા તો એવો નમૂનો પેશ કરવામાં આવ્યો છે જે વકીલોની વિરુદ્ધનો છે, એટલે વકીલો ભેગા થયા છે.
કન્વેયન્સ પ્રેક્ટિશનર એસોસિએશન ભાવનગરના સેક્રેટરી તરીકે વિમલેશભાઈ જસવંતરાય દોશી એડવોકેટ, હું આપની સમક્ષ કેટલી હકીકતો રજૂ કરું છું. રજિસ્ટ્રેશન એક્ટની જોગવાઈઓ હેઠળ સાત ત્રણ બે હજાર ચોવીસથી સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેની અમલવારી એક ચાર બે હજાર ચોવીસથી કરવામાં આવેલી છે. આ પરિપત્રની જોગવાઈ મુજબ દસ્તાવેજોમાં જે દસ્તાવેજો લખી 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 આપનાર અને લખાવી લેનાર પક્ષકારોના ફોટા અને અંગૂઠાની છાપ લેવામાં આવતી હોય છે. આ ઉપરાંત વધારાની એક જવાબદારી ફિક્સ કરવામાં આવી છે, જેમાં વકીલો જેણે દસ્તાવેજ લખેલો છે તે વકીલશ્રીનું નામ, તેનું સરનામું, મોબાઈલ નંબર ઉપરાંત તેઓ પાસે એક અંડરટેકિંગ લેવામાં આવે છે કે ભાઈ કલમ સિક્સટી જેમ રજિસ્ટ્રેશન એક્ટની જોગવાઈ હેઠળ કલમ બ્યાસીની જે જોગવાઈ જે છે તેમાં સાત વર્ષની કેદની સજાની જોગવાઈઓ અને દંડની સજાની પણ જોગવાઈ છે, જેમાં જેની જાણકારી અમોને છે એવું અમારી પાસે અંડરટેકિંગ લેવામાં આવે છે. તો આ જે છે એ ગેરકાયદેસર છે, કાયદા વિરુદ્ધની વાત છે, એનો અમે અત્યારે સખત વિરોધ કરીએ છીએ. હકીકતમાં બોગસ દસ્તાવેજોને નિવારવા માટે આ એક પરિપત્રને લાવવામાં આવેલો છે એવું એ લોકોનું કહેવું છે. બોગસ દસ્તાવેજો રાજ્યમાં માત્ર પોઈન્ટ ઝીરો ઝીરો વન પર્સન્ટના પ્રમાણમાં હોય તો એના એના માટે થઈને આખા વકીલ સમાજને દહેશતમાં રાખવો અને જે પ્રેક્ટિશનરો જે છે એને સતત ભયમાં ભયમાં રાખે, ત્રાસમાં રહે, પોલીસ અને કોર્ટ કચેરીના લફરા થાય તો એ વસ્તુ ગેરવ્યાજબી છે. અમે એનો વિરોધ કરીએ છીએ ને એટલા માટે અમે અહીંયા ભેગા થયા છીએ.